સડગિન મરી ગયા હતા તમારો કોઈ આત્મા કરી હતી નહી ટાઈ એને શું કેવાય આત્મા કેવાય આત્મહત્યા તમે હર ગઈતી ના ના એ ના કર આ એ ડૂણો સા મો મરી કે કાકાની દીકરી તો કાકાની દીકરી તમારે નોયે ના લાગે નોયે લાગે પાંચ હજાર દવા જાય છે રાત્રે ઊંઘ પી ના આવે ત્રણ ત્રણ વાગ્યા સુધી અને ઉપર થી નીચે પછાડે ગોલ ગોલ ફેરવે બાથરૂમ ના દરવાજા બંધ થાય ઘણું બધું એવું થાય છે અમારા ઘરમાં જ થાય છે કોઈ કામ સારું નથી થતું બધા કામ ઉદા જ થાય છે અમારા બે માણસ નું તો બનતું જ નતું છેલ્લા પંદર વર્ષથી નથી બનતું આ મોટી બેબી છે જ્યારે અહીંયા સાનિધ્યમાં આવે છે ત્યારે જ્યારે આરતી ચાલતી હોય છે તે ધૂણે છે ચીસા ચીસ કરે છે અને ઘડીકમાં માથું દુખે તો ઘડીકમાં પગ દુખે રાત્રે ચીસો પાડે આ છોકરીને લગભગ પેટમાં દુખાવો મટતો જ નથી ભલે રામ તમે આ ખંડેરવાળા વાળા જેવા ઘર ભરો છો ખંડેર જેવું ઘર છે તમારું હા હા એટલે આમ પડું પડું તિરાડો બીડાડો પડી જઈ ને આમ અને થોડું પ્લાસ્ટર એવું કરાવેલું કરાયેલું પાછું હા હવે ટાઈમ બઉ થઈ ગયો છ વાગવા એટલે પાછું બનાવ્યું નવું બનાવ્યું પણ મૂળ આ પેલા આવું લીધેલું છે એ જગ્યા બસ એની મૂળ વાત કરું છું લાઈન માં જોવા જઈએ ને તો ઘરો બધા બે ચાર ચાર પોચ ઘરો થાય વાદરી કલર ના પેલા પેલા વાદરી મારેલો કલર વાદરી જે પેલા ઘરો હતા ને તમે જૂનું મકાન લીધેલું છે ને હા બસ હું એ જગ્યા ની જ વાત કરું એ જગ્યા પેલા આગળ વાડા જેવું ગતું ને પેલું આગળ પેલું ઇંગલ મારી વાડ જેવું બનાવેલું હોય ને એવું બનાવેલું હતું

કે માં ભલે દીકરી નહી પણ હવે મા થઈ હવે એવું કેવાય કે તને બેહાડીશું તને પૂછીશું તને બેસાડીશું તને પૂછીશું

લોહી ભેગા નહી કરતા હમણાં હોસ્પિટલ માં મોટી બીમારીઓ ગાલી એકસો આઠ જેવી એકસો આઠ લાઈ છે આ શું રાતે નાડ્યા બધા પણ તોય કોઈ સમજ્યું

તો એક જ જગ્યા પર તમને વારે ઘડીએ દરેક ના મગજમાં આવી પ્રેરણા થાય છે કે મરી જવું દવા પી જવું કેરોસીન છાંટી લઉં ગરો પાહો ખાઈ લઉ અને એક વખત કોશિશે કરેલી દરવાજો ભરવાજો દર વાકી તો આટલું બધું એક જ જગ્યા પર પ્રેરણા થતી હોય તો આ જગ્યા પર કોઈક એવી શક્તિ હોવી જોઈએ જે બધાના મગજ બગાડે છે અને પ્રેરણા કરે છે તું મરી જા

અને મારી બતાયેલી બધી વાતો એક એક સત્ય હોય તો હું હાચું બોલવાની મને કઈ તમારું કઈ લેવાનું નહીં તો ખોટો દિશા બતાવું ખોટો માર્ગ બતાવું હું એવું કહું છું એ સ્મશાન વાળી જગ્યા છે ને તો તમને તમારા જીવ વાલા હોય જીવ તમારા જીવ વાલા હોય પૈસા મિલકત અને મકાન કરતા તમને જો તમારો પ્રાણ જીવ વાલો હોય ને તે જગ્યા મૂકી દેજો નગર પાંચ વર્ષ નહીં થાય અને બીજી આત્મહત્યા થશે લખી રાખજો હું ડર નહી આવતી હું ડર નહી આવતી હું તમને સાવચેત કરું છું કે જોજો આવું બને નહી હો જમ કે બારે ઘડીએ બધા વિચાર થતા હોય મરી જવું દવા પી લઉં કેરોસીન છોટી લઉં તો કુકડાડો છોટીને ખાલી દિવાસરી આમ લગાડતા જ વાર ને આમ તણખારો ઉડતા એટલી જ વાર ને આખું શરીર ભરીને ભસ્મ થઈ જાય મરી ગયા પછી તમે છોડી દેવાની વાત યાદ આવ કે કોક મેરડી ખુખાર મેરડી મળીતી બારે જવાની અને એને મને કીધું તું કે માતા જગ્યા તું છોડ દેજે પણ હારું એ ટાઈમે છોડ દીધું હોત ને તો આ તમારો જીવ બચી જાત આવો અફસોસ થાય હા હા મળે ઓ એટલે મો છોડી દેવો હારો જેવ એ મકાન વેચવા જશો નહીં મેરાવ નહીં વેચાય નહીં વેચાય માતા નહીં જ વેચ હું કહું છું તને નહીં વેચાય મંગળવારે તો એટલા ઝઘડા થાય કે સામે માર મારમ મારી જાય છે મારા મમ્મી પપ્પા ભી અલગ રહે તો આવું સુખ ને નવી ઉર્જા એક અજવારું હા અંધારા થોડી થોડી દેખાય અને એવું કે છે કે મારા દીકરા ને કે તારી વાત મોની જાય સારું છે હું હરસિધી માતા તો રાજી છું પણ મારી હરસિદ્ધિ ને દીવો નહીં થવા દીધો જેટલી વાર ઉદેડી ખેંચી ને લઈ જઈ ઘર માં દીવો કરો ઉદેડી ખેંચી લઈ જાય નહી આટલામ સમજી જાવ બઉ હાલ અમારે ગોગા મહારાજ નું વાર સ્થાપિત કર્યા છે બાર સીખો ધર્મ વ્યવહાર આપી સ્થાપિત કર્યા છે તો બરાબર યોગ્ય છે

મારા ભગવાન એવી પ્રાર્થના કરું છું તમારા વતી કે મારી વાતો તમારા ગળે ઉતરી જાય અને તમે એનું પાલન કર દો જેથી કદાચ તમારું જીવન તરી જાય ને તો હું એમાં રાજી છું